નમસ્કાર ડૉક્ટર મિથલ પટેલ પ્રોફેસર હેડ એનાટોમી વિભાગ શ્રી એમ પીશા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જામનગર આજે અમે અહીંયા દેહદાન કરેલ જેટલા વ્યક્તિ હોય એમનું અમે એમના ડેડ બોડી ટિશ્યુને જે હોય રિમેન્સ એમનું અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ આર્ય સમાજ વિધિથી અને નમ્રતાપૂર્વક એમને નમન કરી અને અમે રિસ્પેક્ટ પાઠવીએ છીએ કે જે લોકોએ દેહદાન કરેલ હોય તેમનું મેડિકલ અભ્યાસક્રમ સમય દરમિયાન એ દેહનો જે અવશેષ હોય અને એમને અમને વિધિપૂર્વક આર્ય સમાજ વિધિથી અગ્નિ સંસ્કાર અત્યારે કરાવેલ છે આ અમે દર બે થી અઢી વર્ષે અમે આ જે આપણે છે એ કરતા હોઈએ છીએ અને અત્યારે જેમ કે અત્યારે ઓગણત્રીસ ડેડ બોડી છે જેમનો અમે અગ્નિ સંસ્કાર કરેલ છે તો ખૂબ જ હૃદયથી અમારા ડીન મેડમ ને એનાટોમી ડિપાર્ટમેન્ટના સર્વે ડોક્ટરો હાથ જોડીને હૃદયપૂર્વક અમે એમનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને એમનું અમે રિસ્પેક્ટ કરીએ છીએ નમસ્કાર આજ રોજ આજ રોજ જામનગરના આદર્શ સ્મશાન ખાતે જામનગર એમપી શાહ મેડિકલ કોલેજ આર્ય સમાજ જામનગર અને સ્મશાન વ્યવસ્થા સમિતિ જામનગર સંયુક્ત રીતે જે લોકોએ પોતાના અંગદાન કરેલા હોય જામનગરની મેડિકલ કોલેજમાં એમના વિધિવત આર્ય સમાજ વિધિ એટલે કે શાસ્ત્રોક વિધિ મુજબ એમના અંતિમ સંસ્કાર અહીંયા કરવામાં આવેલા છે અને આ વિધિ છે એ સમયાંતરે જ્યારે પણ એમ્પિસા મેડિકલ કોલેજની જરૂર હોય ત્યારે સ્મશાન વ્યવસ્થા સમિતિ તરફથી પૂર્ણ સહયોગ આપવામાં આવે છે અને સમયાંતરે આ અંતિમ વિધિ છે એ શાસ્ત્રોક રીતે પૂર્ણ કરવામાં આવે છે આજ રોજ ઓગણત્રીસ જેટલા જે લોકો હતા જેમણે પોતાનું અંગદાન કરેલું હતું એમના જે અવશેષો છે એમનો અંતિમ સંસ્કાર જામનગર સ્મશાનમાં કરવામાં આવેલ છે